રાત્રે વોકમાં નીકળતા પુરુષોને ટાર્ગેટ કરીને સ્નેચિંગ કરતા બે રીઢા વડોદથી ઝડપાયા. આંટો મારવાના બહાને મિત્ર પાસેથી બાઇક લઈને પાલ અને અડાજણમાં રાત્રે વોકમાં નીકળતા પુરુષોને ટાર્ગેટ કરીને ચેઇન સ્નેચિંગ કરતા બે રીઢા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે વડોદના મૂનલાઇટ સિનેમા પાસેથી ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા રીઢા આરોપી ચોવીસ વર્ષીય મોહિત રામનિવાસ પટેલ અને એકવીસ વર્ષીય રાહુલ બાલમુકુંદ ચંદ્રવંશી પાસેથી પોલીસે અગિયાર પોઈન્ટ પંદર લાખ રૂપિયાની બાર ચેઇન અને ત્રણ બાઇક મોપેડ સહિત બાર પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં પાલ અડાજણમાં સ્નેચિંગના બાર ગુના ઉકેલાયા છે. બંને રીઢા આરોપીઓ ચેઇન સ્નેચિંગ કર્યા બાદ ચેઇન વેચી તેના રૂપિયા મુંબઈના ડાન્સ બારમાં રૂપિયા ઉડાવી દેતા હતા. પોલીસથી બચવા માસ્ક પર બંને સ્નેચિંગ કરતા હતા. ઉલ્લેખનીય છે કે રીઢો મોહિત અગાઉ લૂંટ સહિતના એકવીસ ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. વર્ષ બે હજાર વીસમાં તે પાસામાં પણ ધકેલાયો હતો.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે પાંડેસરા વિસ્તારના મૂનલાઇટ એરિયા પાસેથી, વડોદ ગામના રોડ પાસેથી એક ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયા અને દેસાણીને એક સ્પેસિફિક ઇન્ફોર્મેશન મળી હતી કે બે નામ જે નોટોરિયસ ક્રિમિનલ છે, મોહિત પટેલ અને રાહુલ ઉર્ફે રંગા ચંદ્રવંશી, આ બંને ચેઇન સ્નેચિંગના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલ છે અને આ જગ્યાએથી પસાર થયા છે. આ બાતમી આધારે આ બંનેને પકડી લાવવામાં આવ્યા હતા અને પકડી અને આ બંનેની પૂછપરછ કરતા આ બંને અસંખ્ય ગુનાઓમાં સંડોવાયેલા જણાય. અગાઉ મોહિત પટેલ છે એ બાવીસેક ગુનાઓમાં ચેન સ્નેચિંગ, બોડી ઓફેન્સ જેટલા ગુનાઓમાં અલગ અલગ પોલીસ સ્ટેશનો સુરત શહેરમાં પકડાયેલો હતો અને અત્યારે ચાલુ હમણાંની પૂછપરછમાં આ બંને સુરત શહેરમાં બારથી વધુ ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયેલા સંડોવાયેલું જાણવા મળ્યું. આ બંનેની એમઓ એ હતી કે અલગ અલગ સ્કૂટર, એક્ટિવા, એક્સેસ, કરિશ્મા બાઇક, આ બધા બાઇકો ઉપર પાલ અને અડાજણ વિસ્તારમાં સાંજના ટાઈમે મેક્ઝિમમ લોકો જે ચાલવા, વોક કરવા નીકળે છે એમના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરતા હતા અને મોટાભાગે એ પુરુષોને પણ ટાર્ગેટ કરતા હતા, જેથી પુરુષોને એમના માઇન્ડમાં એવું હતી મેન્ટાલિટી કે પુરુષો એક તો સાચી ચેઇન પહેરશે અને વજનવાળી ચેઇન થશે એમની પાસે, એટલે પુરુષોને પણ એ લોકો ટાર્ગેટ કરતા હતા ચાલતા માણસો અને સ્ત્રીઓને ટાર્ગેટ, એકલ દુકલ જે જતા હોય એમને ટાર્ગેટ કરી અને ચેઇન લઈને ભાગી જતા હતા. આમની પાસેથી અંદાજે બાર લાખ કરતાં વધુનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. અગિયાર એક ચેન રિકવર કરવામાં આવી છે, ત્રણ મોટરસાયકલ કબજે લેવામાં આવ્યા છે અને બારથી વધુ ગુનાઓને શોધી કાઢવામાં આવ્યા છે અને આમના વિરુદ્ધ આગળની પૂછપરછ હજુ ચાલુ છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે.
એક વર્ષ દરમિયાન કેટલી સ્નેચિંગ કરી હતી?
અત્યારની જ પૂછપરછ દરમિયાન છેલ્લા ચારેક માસમાં, ચારથી પાંચ માસ દરમિયાન બારેક ગુનાઓનું એમ લોકોએ કબૂલાત કરી છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.